નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 6ની જે નવી project pravruti book આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી project પ્રવૃત્તિ બુકના એટલે તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ ધોરણ 6ની નવી project પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 7નું વર્તમાનપત્ર. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર 7 વર્તમાનપત્ર. વર્તમાનપત્રનું વાંચન કરો અને સમાચાર શાળા કક્ષાએ પ્રસ્તુત કરો. વર્તમાનપત્રમાં ધ્યાને આવેલ વિશેષ ઘટનાઓનું સંકલન કરો અને સમયાંતરે વર્ગખંડમાં પ્રસ્તુત કરો. પોતાના ગામના અને શાળાના સમાચાર તૈયાર કરો અને વર્ગખંડમાં વાંચન કરો. પ્રાર્થના સભા કે વર્ગખંડમાં વાંચન કરવાના છો તેવા સમાચારની નોંધ કરો. જોઈએ, વર્તમાનપત્રનું વાંચન કરી આ સમાચાર શાળા કક્ષાએ પ્રસ્તુત કર્યા. નિકોલમાં ભર ચોમાસે આઠેક સ્થળે રસ્તા ખોદી નાખતા નરકાગાર સ્થિતિ. સરેરાશ 2 ઇંચ વરસાદમાં પૂર્વ અમદાવાદ બેહાલ. ભાજપ આરએસએસ જ આખો હિન્દુ સમાજ નથી: રાહુલ. જૂન 2024માં જીએસટી કલેક્શન 8% વધીને રૂપિયા 1.74 લાખ કરોડ. સુરતમાં 36 કલાકમાં 11ના આપઘાત. શરત ભંગ મામલે ટીઆરપી ગેમઝોનના જમીન માલિકને 26.21 લાખનો દંડ. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે ટીમ ઇન્ડિયા પાકિસ્તાન નહીં જાય. વર્તમાનપત્રમાં ધ્યાને આવેલ વિશેષ સમાચાર વર્ગખંડમાં પ્રસ્તુત કર્યા. મોદી સરકારમાં ગુજરાતના 5 કેબિનેટ મંત્રી અમિત શાહ, નડ્ડા, માંડવિયા, પાટીલ અને એસ જયશંકરે કેબિનેટ અને નીમુબેને રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો કાર્યકાળ 22 જુલાઈએ પૂર્ણ થશે. એન્ટિલિયામાં યોજાઈ અનંત રાધિકાની હલ્દી મહેંદી સેરેમની. આજે સોના ચાંદીના ભાવમાં તેજી. સોનું 73,000ની નજીક પહોંચ્યું. ચાંદી પ્રતિ કિલોએ 92,000ને પાર પહોંચી. અયોધ્યા ગાઈડ આજથી સામાન્ય લોકો માટે ખુલશે રામ લલ્લાના દ્વાર. મંદિરમાં દર્શન માટે કોઈ રસીદ લેવી નહીં પડે, પણ આરતી માટે પાસ બનશે. મારા ગામના સમાચાર. ગામમાં નવી પાણીની ટાંકીના બાંધકામ માટે મંજૂરી આપવામાં આવી. આજથી ગામમાં સવારે અને સાંજે 2 ટાઈમ નળ આપવામાં આવશે. આગામી દિવસોમાં આપણા ગામમાં 24 કલાક વીજળી ઉપલબ્ધ થશે. મારી શાળાના સમાચાર.
આવતા શનિવારે શાળામાં બાલસભાનું આયોજન કરેલ છે. શાળામાં સ્પોર્ટ ડે હોવાથી ભાગ લેનાર વિદ્યાર્થીઓ પોતાના વર્ગ શિક્ષક પાસેથી ફોર્મ લઈ લેવા. પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરાયું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેમાં તમામ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો, ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું પણ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને એપ્લિકેશન પરથી પણ પીડીએફ મેળવી શકો છો. પ્રાર્થના સભા કે વર્ગખંડમાં વાંચન માટેના સમાચાર. તારીખ 12/7/24ને વાર શુક્રવાર. જૂન 2024માં જીએસટી કલેક્શન 8% વધીને 1.74 લાખ કરોડ. તારીખ 23/7/24ના એટલે વાર શનિવારના આઈસીસી ચેમ્પિયન ટ્રોફી રમવા માટે ટીમ ઇન્ડિયન પાકિસ્તાન નહીં જાય. તારીખ 15/7/24 વાર સોમવાર. આજે સોના ચાંદીના ભાવમાં તેજી. સોનું 73 રૂપિયા હજારની નજીક પહોંચ્યું, જ્યારે ચાંદી પ્રતિ કિલોએ 92 રૂપિયા હજારને પાર પહોંચી. તારીખ 16/7/24 વાર મંગળવાર. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો કાર્યકાળ 22 જુલાઈએ પૂર્ણ થશે. તારીખ 17/7/24ને વાર બુધવાર. સુરતમાં 36 કલાકમાં 11ના આપઘાત. મોદી સરકારમાં ગુજરાતના 5 કેબિનેટ મંત્રી અમિત શાહ, નડ્ડા, માંડવિયા, પાટીલ અને એસ જયશંકરે કેબિનેટ અને નીમુબેને રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 8ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.